નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ભિલોડા પાંચસોથી છસો પાંચ, કલોલ ચારસો સિત્તેરથી પાંચસો પાંત્રીસ, હિંમતનગર ચારસો એંસીથી છસો એકતાલીસ, બાવળા ચારસો સિત્તેરથી પાંચસો, બહુચરાજી ચારસો ચાલીસથી ચારસો સાઠ, ખેડબ્રહ્મા પાંચસો દસથી પાંચસો પંચાવન, ઉપલેટા ચારસો પચાસથી ચારસો પંચાણું, કુકરવાડા ચારસો પચીસથી પાંચસો ત્રીસ, ભેસાણા ચારસોથી પાંચસો અગિયાર, વડાલી ચારસો અઠ્ઠાણુંથી પાંચસો સિત્તેર, ઈડર પાંચસો પાંચથી છસો છવ્વીસ, મોડાસા ચારસો નેવુંથી પાંચસો પાસઠ, આંબલિયાસણ પાંચસોથી પાંચસો એકસઠ, મહેસાણા ચારસો સાઠથી પાંચસો એકત્રીસ, બાબરા ચારસો છ્યાસીથી પાંચસો ચુમ્માલીસ, પાટડી ચારસો છાસઠથી ચારસો પંચ્યાસી, પાટણ ચારસો એંસીથી પાંચસો અડતાલીસ, ગુંદરી ચારસો અઠ્યાવીસથી પાંચસો એંસી, ધારી ચારસો એકાવનથી ચારસો ત્રાણું, માણસા ચારસો પાસઠથી પાંચસો પચાસ, તળાજા ત્રણસોથી પાંચસો સડસઠ, વિરમગામ ચારસો પચાસથી પાંચસો પચાસ, હળવદ ચારસોથી પાંચસો અઠ્યાવીસ, વડગામ ચારસો પિસ્તાલીસથી પાંચસો એકવીસ, કોડીનાર ચારસો પંચોતેરથી પાંચસો છવ્વીસ, પાલનપુર ચારસો સાઠથી પાંચસો સત્તાવન, પાંથાવાડા ચારસો સિત્તેરથી પાંચસો છોતેર, હારીજ ચારસો પંચોતેરથી પાંચસો પચાસ, ભીલડી પાંચસો એકવીસથી છસો, જામજોધપુર ચારસો પચાસથી પાંચસો, ઇકબાલગઢ ચારસો એક્યાસીથી પાંચસો તોતેર, ધાનેરા ચારસો અઠ્યાસીથી પાંચસો પચાસ, માંડલ ચારસો પંચ્યાસીથી પાંચસો એકત્રીસ, સિદ્ધપુર ચારસો પંચાણુંથી પાંચસો આડત્રીસ, મોરબી ચારસો પાસઠથી પાંચસો એકોતેર, ધાંગધ્રા ચારસોથી ચારસો સિત્તેર, સિહોરી પાંચસોથી પાંચસો પાસઠ, થરા પાંચસોથી પાંચસો વીસ, પાલીતાણા ચારસો એકાવનથી પાંચસો ચાલીસ, વાંકાનેર ચારસો ત્રીસથી પાંચસો એકસઠ, જામનગર ચારસોથી ચારસો ત્રાણું, દિયોદર ચારસો એંસીથી પાંચસો વીસ, વિજાપુર ચારસો ત્રીસથી પાંચસો બાવન, ભાવનગર ચારસો અઠ્યાસીથી છસો ચાર, કડી ચારસો પંચ્યાસીથી પાંચસો તોતેર, જામખંભાળિયા ચારસો પચીસથી ચારસો નવ્વાણું, ખંભાત ચારસો પચાસથી છસો છોતેર, વિસનગર ચારસો પચાસથી પાંચસો ઓગણપચાસ, રાધનપુર ચારસો પંચ્યાસીથી પાંચસો આડત્રીસ, બોટાદ ચારસો પચાસથી છસો બાર.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.